પહેલગામ એટેક થયો અને ત્યાર પછી જે કોઈ દેશમાં આક્રોશ થયો અને એના કારણે ભારતે કેટલાક પગલાં લીધા, જેમાં પાકિસ્તાનીઓ જે વિઝા પર દેશમાં આવ્યા હતા તેમનો પરત દેશમાં તેમના દેશમાં પરત મોકલવાનો આદેશ છૂટ્યો. ગુજરાતમાં એનાથી એક સ્ટેપ આગળ વધીને જે વર્ષોથી ગેરકાયદેસર રીતે બાંગ્લાદેશીઓ રહેતા હતા તેમને આઈડેન્ટિફાઈ કરવાનું અભિયાન શરૂ થયું. આ બાંગ્લાદેશી ઘૂસણખોરો છે તે આઈડેન્ટિફાઈ થઈ ગયા છે, પરંતુ અમદાવાદમાં જ્યાં તે રહેતા હતા, જે ચંડોળા તળાવ અને એની આસપાસના તમામ વિસ્તારોમાં આજે સવારથી જ તંત્રનું બુલડોઝર ફેરવ્યું છે. અમારા રિપોર્ટર મંથન આજે સવારથી જ ત્યાં હતા, તેમણે ત્યાં શું જોયું આપણે એમની પાસેથી જ વાત કરીએ. મંથન, કેવો માહોલ હતો, કેટલા દબાણો તોડવામાં આવ્યા અને શું આખી ઘટના છે?
અ, જી જરૂર વિપુલભાઈ, અ, વાત કરીએ ડિમોલિશનની તો ડિમોલિશનની પ્રક્રિયા અ, ત્રણ તબક્કામાં અ, કરવામાં આવતી. સૌથી પહેલાં ડિમોલિશનની પહેલાં અ, બાંગ્લાદેશીઓની અટકાયત કરવામાં આવી હતી, જેમાં નવસો જેટલા બાંગ્લાદેશીઓને અ, ક્રાઇમ બ્રાન્ચ ખાતે લઈ જવામાં આવ્યા હતા. ત્યારબાદ બીજા દિવસે તેમના વેરિફિકેશનની પ્રક્રિયા અ, કરવામાં આવી હતી. વેરિફિકેશન થયા બાદ ત્રીજા દિવસે અ, તેમના જે મકાના અ, મકાનો હતા ચંડોળા તળાવ ખાતે, તે મકાનોનું વીજ જોડાણ કાપવામાં આવ્યું હતું. અને આ ચોથો દિવસ છે, ચોથા દિવસે અ, ચોથા દિવસે ત્યાં આશરે હજાર જેટલા અ, મકાનો હશે કે જેમના ડિમોલિશનની પ્રક્રિયા હાથ ધરવામાં આવી હતી. ગઈકાલ રાતથી અ, મ્યુનિસિપલ કોર્પોરેશને પચાસ જેટલા જેસીબી અને અન્ય ડમ્પર જેવા અ, મોટા મોટા હેવી ડ્યુટી વ્હીકલ્સ અ, તૈયારીમાં ત્યાં જ મૂકેલા હતા. સવારે સાડા ચાર વાગે આ સંપૂર્ણ કામગીરી શરૂ કરી. અ, ડિમોલિશનની કામગીરીમાં બે હજાર જેટલા પોલીસ કર્મીઓ અ, પ્રોટેક્શન માટે જોડાયા હતા કે કાયદા અને વ્યવસ્થાનો કોઈ ભંગ ના થાય તે માટે બે હજાર જેટલા પોલીસ કર્મીઓ પણ સાથે જોડાયા હતા અને કોર્પોરેશનના આશરે ત્રણ હજાર જેટલા કર્મચારીઓ અ, પચાસ જેટલા જેસીબી સાથે ગ- સ્થળ ઉપર હાજર હતા. અ, આ ઘટનામાં અ, કમિશનર ઓફ પોલીસ હાજરી આપી હતી અને ત્યારબાદ જેપીસીએ પણ ત્યાં અ, હાજરી આપી હતી.
મંથન, આ જ્યારે પ્રક્રિયા શરૂ થઈ, આમ તો આજે પરશુરામ જયંતિની રજા છે gujarat હાઈકોર્ટમાં, પરંતુ એવા સમાચાર મળ્યા સવાર સવારમાં કે એક તરફ આ બુલડોઝર કાર્યવાહી શરૂ થઈ છે તો સાથે સાથે કેટલાક સ્થાનિકો gujarat હાઈકોર્ટમાં પહોંચ્યા, તાકીદની સુનાવણી થઈ. gujarat હાઈકોર્ટે શું કહ્યું?
અ, gujarat હાઈકોર્ટે આ અરજી ફગાવી દેવામાં આવી હતી gujarat હાઈકોર્ટ દ્વારા અને ઘટના સ્થળ ઉપર અ, ડેપ્યુટી કમિશનર પણ હાજર રહ્યા હતા. અ, તેમની જોડે સંવાદ કરતા યોગ્ય જવાબ ડેપ્યુટી કમિશનરે આપ્યો નહોતો. ડેપ્યુટી કમિશનરે એટલું જ કીધું હતું કે સુપ્રીમ કોર્ટ દ્વારા આદેશ કરવામાં આવેલો છે કે વોટર બોડી ઉપર કોઈ બી પ્રકારનું જો બાંધકામ હશે તો તે અ, ખસેડવામાં આવશે, ત્યાંના દબાણો દૂર કરવામાં આવશે. પણ આ ચુકાદો તો સુપ્રીમ કોર્ટ દ્વારા અ, એક લાંબા સમયથી આપવામાં આવ્યો છે, કોઈ નવો નથી. જ્યારે ડેપ્યુટી કમિશનરને સવાલો પૂછવામાં આવ્યા કે કેમ આટલા વર્ષોથી આ દબાણો આ જગ્યા હતા ને આજે જ કેમ અ, ખસેડવામાં આવી રહ્યા છે, ત્યારે તેમની પાસે કોઈ યોગ્ય જવાબ નહોતો અને તેમણે આ બાબતમાં અધૂરી વાત મૂકીને ત્યાંથી જતા રહ્યા હતા.
જી બિલકુલ, અત્યારે જ્યારે હું તમને આ સમગ્ર માહિતી જણાવી રહ્યો છું ત્યારે લગભગ પચાસથી સાહીઠ ટકા ડિમોલિશનનું કામ પૂર્ણ થઈ ચૂક્યું છે. મોડી રાત સુધી આ કામ ચાલશે, કાલે સવાર સુધી પણ ચાલી શકે છે. આ એક મહત્ત્વની જે કામગીરી છે એમાં લલ્લા બિહારી નામનો એક શખ્સ છે જે વર્ષોથી આ વિસ્તારમાં બાંગ્લાદેશીઓને ગેરકાયદેસર રીતે પ્રવેશ આપતો હતો, તેમને દસ્તાવેજ બનાવી આપતો હતો અને તેમને ત્યાં રોજીરોટી આપતો હતો. આ લલ્લા બિહારી ઉર્ફે મહેબૂબ પઠાણ, એનું પણ વિશાળ ફાર્મ હાઉસ તોડી પડાયું છે. જે કોઈ અસામાજિક તત્વો છે એ વિસ્તારમાં તે તમામના ગેરકાયદેસર દબાણો તોડી પડાયા છે અને આ બહુ મોટું મેગા ડિમોલિશન કહી શકાય. અને આગામી દિવસોમાં હજુ પણ આવા કપરા નિર્ણયોના કારણે કે ઘણા બધા અસામાજિક તત્વોને મોટું નુકસાન થઈ શકે છે એવો સંદેશ રાજ્ય સરકારે આપ્યો છે. આ પ્રકારના વીડિયો જોવા માટે આપ સતત નિહાળો benefit news. નમસ્કાર.